traipod ખોલે, મને લાગે મારો traipod અળહાવાના છે એવું મને લાગે. ઇન્ડોરિયા પાર્ટી તરબૂચ ખાવા મંડાઈ ગઈ. મારા ભાઈ તમ વાંદરાના તો ઉંબડીઓ હોય છે ને, હક ન પડે. હાય એવરીવન દોસ્તો, કેમ છો બધા? મજામાં ને મજામાં હશો? તો અત્યારે ભાઈ નેક્સ્ટ વ્લોગમાં ફરીવાર તમે આવી ગયા છો, તો વિડીયો પૂરો જોજો. જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ને અમે માંભાણા થતા ઉપર કૃપાને માંભાણે પણ વિપુલભાઈ ફાઇનલી પ્લાન એક્સચેન્જ કરી નાખ્યો છે કે આપણે લાગી જાય કામકાજમાં, કેમ કે ભાઈ સાંજ સાંજના બે ચાર દિવસ ખાતર કાઢીએ તો આને ઉથલાવાનું છે બધું ખાતરને, કેમ કે ભાઈ મોટે ખેતર બધું નાખવાનું છે ટ્રેક્ટર ભરીને ટ્રોલી, તો આને ઉથલાવાનું છે, તો ફટાફટ આ કામે લાગી જાય. ને આ ખાતર ખેતર પકડવાનું છે, ખેતર હજી નિરણ પડી છે ત્યાંથી લાવવાની છે.
ચાલો આને નીકળવા.
તો વિપુલભાઈ ખાતરનું કામકાજ ઉપાડી લીધું, તો આપણે લાગી જાય ત્યારે ને કરવા માંડીએ ફટાફટ કામ. કૃપાબેનના હાથમાં આવી ગયું તરબૂચ, તો મને આપવાનું છે કે તરબૂચ? નહીં ભાઈ, નથી આપવાનું. તો ફટાફટ લાગી જાય કામે. તો ચાલો કામ કરવા માંડીએ. અને
અમારા આ છોકરો છે ને, આ છોકરો બહુ મહેનતી છે પણ.
કારખાને આવીને હીરા ઘઈને આવીને મંડાઈ જશે મારે યાર કામ કરવા. એને હીરા અહીંયા હમારી નીકળી જાય કે આ હીરા ઘઉં મારા આના કરતા ખરી.
અમારા આ એક માણસ છે ને, પણ હાવ કામ બહુ છે.
ભાઈ પૂરેપૂરો ભાઈ, મને તમે જોઈ જ શકો છો વિડીયોમાં હું એટલો કામ ભાવ છે. આ ભાઈ છે ને ધાબળીને યાર ઢીકલાને યાર ઢહડાઈ છે, શું કરવાનું એ ખબર નહીં. ને પાછો મને કહીએ નો મારી અહીંયા પેલો હાલ ઝટ ખાતર કાઢવા મળીએ, ઝટ ખાતર કાઢવા મળીએ, ઝટ વહેલું પતે આને પછી ચોમાસું આવી જાય નજીક. મહેશભાઈ સટકી ગયા, કેમેરામેન બની ગયા, કેમ કે ભાઈની તબિયત થોડીક લો છે એટલે ભાઈને કામ નથી કરાવવાનું. આદા આ ભાઈનો વારો પડી જવાનો છે મારી હારે, ને મારો હાવ વારો પડી જાય, મહેશને મજા નથી એટલે, નકર
કાકા કે
અત્યારે થોડું અત્યારે થોડું દોણું નીકળી ગયું છે.
મારે થોડોક રે ટેકો
આડી ખાતર એટલું બધું કાઢીએ એટલે દોણું દોણું દબાઈ જાય,
એટલે દોણું દબાઈ જાય.
એસી થઈ જાય, એસી એસી.
ऐसे नहीं થઈ જાએગા. એક ટ્રેક્ટર.
મહેશભાઈની તબિયત લો છે ને એટલે મારો વારો પડી જવાનો છે આમાં, કેમ કે મારે એનું એના પગનું કામ કરવું પડશે.
મહેશભાઈ કેરવા બાત કે દિક્કત है.
આ ભાઈ તો અમારે આવું ખંપાળી ગયું કે અડે નહીં, કેમ કે એનાથી ભરાય નહીં, કટોરું જ પકડે. બસ મારે રહેવા દે. હેલો મિત્રો, તો હવે અત્યારે હું આવી ગયો ભાઈ સાઈડ ઉપર. આજે વહેલા ઘરે સાડા ચાર જેવું થઈ ગયું, સાડા ચાર પાંચ જેવું. ને નેક્સ્ટ દિવસ નવા દિવસની શરૂઆત સાથે કામ પર વાડીમાં આવી ગયા, કામ પરથી સીધા ઘરે. ભાઈ કામકાજમાં ગઈકાલે એટલું કર્યું હતું, અમે મોડે રાત સુધી કામ કરતા હતા, ઘણું ખરું ખાતરને બધું ગોડી નાખ્યું ને એટલો ઢગલો કર્યો હતો. ને વિપુલભાઈ હજી આવ્યા નથી કારખાનેથી, ત્યાં આવીએ પણ વાર લાગશે, કે ભાઈ એને પાંચ સાડા પાંચે છૂટા થઈને આવે. પશુ અમારા અહીં બાંધાશ.
બાકીનું બધું કામકાજ હવે અટાણું ઉપાડી લેવાનું છે, કેમ કે આજ ભાઈ સાઈડ ઉપરથી ડાયરેક્ટ નહીં કપડાં આવી ગયા, ફ્રેશ થવા જાઉં તો બધું ખાતરમાં નહીં થઈ જાય અને પાણી આવી ગયું છે. તો કુંડો ભલે દે ને મહેશભાઈ આવી ગયા છે લગ્નમાંથી ઘરે, કેમ કે એ આજ મારા ભેગા આવ્યા નતા સાઈડ ઉપર, કેમ કે ભાઈ એને છે ને હમણાં લગ્ન ખાવાનો મોકો મળી ગયો હતો આજ, તો એ લગ્ન ખાવા ભાગી ગયા હતા ને સાઈડે આવ્યા નતા. ને હું અત્યારે ભાઈ લાગી જાઉં કામે. મહેશભાઈ તો કરવા લાગવાના નથી, કેમ કે એની તબિયત છે લો કાલીવાળું. ને ભાઈ પાણી ભાઈમાં છે થોડુંક, તો પહેલાં ઉલાળો લઈ લઉં, પાણી શરૂ કરીને પછી લાગી જમાં. ખાતરનું કામકાજ છે ભાઈ, વહેલું વહેલું પતાવવાનું છે, કેમ કે આ ચાર પાંચ દિવસ હાંજ હાંજના કર્યું તો અહીંયા ભેગું થાય. ઢગલો કરવાનો છે આખો બારો. પાણી ચાલુ કરી દઉં ઘાસમાં. તો ચાલો પહેલાં ફટાફટ પાણી શરૂ કરી દો ને પછી લાગી જાઉં કામે. તો યાર વિડીયો જોયા રાખજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. વિડીયો જોયા રાખજો યાર. તો ચાલો આગળ કામ કરતા રહીએ. તો ભાઈ પાણી શરૂ કરી દીધું છે ઘાસમાં ને ઘાસે ભાઈ પાણી તણાઈ તણાઈને મળે છે, કેમ કે હાંજ હાંજના આવીને સાઈડ ઉપરથી મોટર શરૂ કરતા હોય તો આ થોડું ઘણું હાલે, અડધી પોણી કલાક તો પાણી પૂરું થઈ જાય. તો કંઈ વાંધો નહીં યાર, એડજસ્ટ તો થઈ જાય, પણ હવે તોય ચલાવવું પડશે કે પાણીનું કંઈક વ્યવસ્થા કરવી પડશે ભાઈ, એવું મને લાગે છે. બાકી આમાં હાલવા દો પાણી ને હું લાગી જાઉં કામ કામ કરવામાં, કે યાર ખાતરનું બધું કામકાજ ઉપાડવાનું છે. વિપુલભાઈ આવે તો વાર લાગે, એટલી વારમાં હું ઘણું ખરું કામકાજ ઉપાડી લઈ. તો ચાલો કરવા માંડીએ કામ. તો ફાઇનલી એકલા એકલા ગોડવાનું શરૂ કરી દીધું. વિપુલભાઈ આજે કારખાનાથી આવ્યા નથી, આવીએ તો હું ઘણું ખરું પતોળી નાખા. તો ફટાફટ મંડાઈ પડો યાર કામ કરવા માટે. વિડીયો જોયા રાખજો યાર પૂરો, મજા આવવાની છે આજના વિડીયો. ગુડે રાખો પહેલાં. ભાઈ ફાઇનલી કારખાનેથી આવી ગયા છે ઘરે. તો ભાઈ એને લેડમાં લઈ લેવાના છે ભાઈને આગળ. ને ભાઈ મેં એટલું ઘણું બધું કામકાજ ઉપાડી લીધું છે એમ તો અહીંયા ખાતરનું ને કે એકલો એકલો યાર ગોડતો હતો. ને વિપુલભાઈ આવી ગયા છે. ને વિપુલભાઈને કંઈક ઘરેથી મંગાવ્યું હતું મેં સામાન મારો, કેમ કે ભાઈ ખાતરને કાઢતા હતા ભાઈ ટ્રાયપોડ ટ્રાયપોડ છે યાર ઘરે પડ્યું છે ક્યારનું આપણે લાવેલું, તો યુઝ નથી કરતા.
હું ખોલું.
તો અહીંયા ખાતર કાઢીએ તો મેં કીધું ઘડીક યુઝ કરીએ. તો યાર વિપુલભાઈ લઈને આવી ગયા ટ્રાયપોડ, એમ કે અહીં મૂકી દે યાર, ફોન કામ કરતાં કરતાં યાર વ્લોગ બનાવવા ટાણે તકલીફ ના પડે ને કામ આપણું ખોટી ન થાય, એટલા માટે વિપુલભાઈ લાવ્યા છે ઘરેથી ટ્રાયપોડ. તો ફટાફટ ફિટિંગ કરી દઈએ ને પછી યાર લાગી જાય કામે. ને વિપુલભાઈને લઈ લેવાનું છે ઝેપેટમાં આગળ, કેમ કે યાર આવ્યા છે મોડા અને આપણો વારો પડી ગયો છે અહીંયા એકલા એકલાનો. તો યાર બે ભાઈ થઈને આડી ખાતરનો ઢગલો કરવા માંડીએ ફટાફટ. તો ચાલો પેલા કામ કરો, ટ્રાયપોડ થઈને સરખું કરી નાખીએ.
Tripod ખોલે, મને લાગે મારું traipod અળહાવાના છે એવું મને લાગે. સહી સલામત ભેગું કરી દીધું તો વાંધો નહીં, નકર પૂરું કરીએ યાર. આવું છે કંઈક આપણા પૂરતી, એટલું બધું ખાસ તો નથી કંઈ, પણ નોર્મલી ખાલી મંગાવ્યું હતું. ચાલ ચલાવ યાર, હાલે યાર. આપણું ખાલી વ્યવસ્થાપન થઈ જવું જોઈએ, બાકી આપણે બીજું કંઈ ખાસ કરવાનું નથી. ખાલી આમ વ્યવસ્થિત મોબાઈલ રહેવો જોઈએ એટલે રેડી. તો ભાઈ અહીંયા સરખું કરો. હા લાવો મૂકો. ભાઈ આપણે કામ કરતા હતા, થોડુંક ખાતરનું ને એવું કામ કર્યું. તો વિપુલભાઈ છે ને કારખાને ગયા ને તે લાવ્યા તરબૂચ, ને અમારા કૃપાબેન બેઠી ગયા તરબૂચ ખાવા માટે. અને ભાઈ હું અહીંયા બેઠી ગયો તરબૂચ ખાવા માટે, કેમ કે યાર કામ કરતા હતા તો નાસ્તો આવે તો નાસ્તો તો કરી લેવો પડે પહેલાં. તો ફટાફટ યાર તરબૂચ ખાઈ લઈએ, મમ્મી મોડે જ તો. ચાલો તમારે પણ ખાવું હોય તો આવી જાઓ તરબૂચ ફટાફટ. ચાલો તરબૂચ આપણા હાથમાં આવી ગયું ફાઇનલી તરબૂચ, તો ઝપટવા માંડીએ અને પછી લાગી જાય કામે ભાઈ, ફટાફટ ખાવા માંડીએ. તમારે પણ ખાવું હોય તો આવી જાઓ ઝાપટવા. ને અમારા ટિંડોરિયા પાર્ટી તરબૂચ ખાવા મંડાઈ ગઈ. મારા ભાઈ ધમભાઈના છોકરા છે ને અમારા કૃપાબેન એ પણ મંડાઈ ગયા છે. ને વિપુલભાઈ વુડ ફેટ બોલાવે, મારે હવે ખાવું નથી હવે
હાલે હવે ની માં હાલે ની આ કોણ એવડું પૂરું કરી?
તો ભાઈ થોડુંક ખાઈ નાખતો હોય.
કેટલા?
ને આ ભાઈના હાથમાં આવી ગયું મારું સેલ્ફી સ્ટિક, તો નખરા કરવા વળગી ગયા છે ભાઈ.
હાલે.
આપણો સામાન યુટ્યુબનો ઘરે પડ્યો હતો ને તો વિપુલભાઈ ડબલું આખું ઠેલી આખી લઈને વહી આવ્યા. તો હક નહીં પડે ને હાથમાં આવી ગયું ને વાંદરાના હાથમાં ઉંબડીઓ હોય છે ને હક ન પડે.
कैसा लगा मेरा मजाक?
એક તો સીધા માણસનો વિડીયો ન ઉતારાય.
લડી જ લીધું ભાઈ કામ કરવામાં, ન પૂછો વાત. ઘણો બધો ભાઈ ઢેગલો લઈ લીધો, ઉપાડી લીધું કામકાજ. તો વિડીયો લાઈક કરી દેજો યાર, ગમે તો, ન ગમે તો કરી તો દેજો ને, ભૂલતા નહીં.